મિત્રો, આજની વાર્તામાં લઈને આવ્યો છું એક સરસ મજાની નાનકડી રમૂજી વાર્તા છે, જેનું નામ છે વહેલો તો જાગીશ જ નહીં. કાલની જ વાત છે, આ સત્ય ઘટના ઉપરની આ વાર્તા છે. હું મારી સાયકલ લઈ અને જતો હતો, એમાં ફાટક આવ્યું, રેલવે ફાટક. ફાટક બંધ હતું. તો ફાટક બંધ હતું તો બીજા વાહનો ઊભા રહે તો સાયકલ એ ઊભી રાખવી પડે ને. લગભગ ઘણી વાર ફાટક બંધ રહ્યું, લગભગ દસ પંદરક મિનિટ તો રહ્યું હશે. તો એટલામાં મારી બાજુમાં એક ટુ વ્હીલવાળા ભાઈ હતા, એટલે એણે ફોન કાઢી અને એનું કામ પતાવવાનું ચાલુ કર્યું. પહેલાં ફોન કાઢ્યો અને ખેડૂત માણસ હશે, આમ તો કંઈ મોટી ઉંમરનો નહોતો, લગભગ પાંત્રીસ આજુબાજુની ઉંમર હશે. ફોન કાઢ્યો અને કોઈ ટ્રેક્ટરવાળાને ફોન કર્યો કે કાલે હાથી લઈને આવો છો ને, વરાપ હારી થઈ ગઈ. એટલે આમ જોર જોરથી સામેથી બોલતા હતા એટલે મને સંભળાતું હતું. એટલે ટ્રેક્ટરવાળાએ કીધું કે હા હા કાલે આવી જાઓ. પણ ટ્રેક્ટરવાળાએ કીધું કે સવારમાં થોડોક ખટકો રાખજો, આપણે સાડા સાતે તો ટ્રેક્ટર હાંકવા માંડવી, કેમ કે મારે પછી બપોર પછી બીજી જગ્યાએ જવાનું છે. તો આ ભાઈએ થોડુંક મોઢું બગાડ્યું અને ઘડીક વિચાર્યું અને કે પણ સાડા સાતે તમે આવશો ને તો એમાં થશે એવું કે સવારમાં મારે થોડું બહાર જવાનું છે અને મારો ભાગ્યો છે ને આળહુડો છે, એ જાગશે નહીં વહેલો. એ કહેતા એક કામ કરો, તમે સાડા દસ પોણા અગિયારે આવો ને ત્યાં હું આવી જઈશ, મારું કામ પતાવી, એટલે હું તમને મદદ કરવા લાગીશ, કેમ કે ખડ બહુ થઈ ગયું છે એટલે હાથીની વાંહે ઊભું રહેવું પડશે, ઉપાડા કાઢવા પડશે. તો ટ્રેક્ટરવાળો કે તો ઘડીક વિચાર્યું એણે પણ કે હાલો એવું કરશું. પછી ફોન કાપ્યો. પહેલાં ખેડૂતે, ખેડૂત યુવાન, એણે એના ભાગ્યને ફોન કર્યો કે કાલે આપણે ટ્રેક્ટર આવે છે પાછું. એટલે ભાગ્યએ એને કીધું કે શેઠ એક કામ કરો, વહેલું જ તે બોલાવી લો, એટલે આપણે સવાર સવારમાં મેં સાટા બપોર પછી હોય તો સવારમાં ટ્રેક્ટર હાલે એવું સારું છે, એટલે સાડા સાતે કહી દો એટલે આપણે બપોર થાય ત્યાં એટલું હાલી જાય. એટલે ટેક ભાઈ ખેડૂતે તરત કીધું કે લ્યા ભાઈ મેં તો કીધું પણ આ ટ્રેક્ટરવાળો છે ને આળહુડો છે, એ જાગે મોડો, એટલે આપણે અત્યારે એ કે એમ કરવું પડે. તો એણે લગભગ સાડા દસ પોણા અગિયારે કીધું છે, ત્યારે તું તૈયાર રહેજે, એટલે આપણે હાથી હાલી જાય. ભાગ્યો ઘડીક મૂંઝાણો, એ કે સવારમાં આવે એમ નથી, ભી કરો તો? તો કે ના ના મેં કહી જોયું પણ એ નહીં સવારમાં ગુડાય, એ આળહુડો બહુ છે. એમ કરી અને ફોન કાપ્યો.
ફોન કાપી અને મનમાં રાજી થયો. હું એક ખેડૂતની સામે જોતો હતો, ખેડૂત યુવાનની સામે. તો એણે મારી સામું જોઈ મર્મમાં હસ્યો. ત્યાં રેલવેનું ફાટક જે બંધ હતું એની સાયરન વાગી અને ફાટક ખુલી ગયું. અને પેલા ખેડૂત યુવાને ગાડીની કીક મારી અને કીક મારી ગાડી ચાલુ કરી અને મારી સામું જોઈ અને મને કટાક્ષમાં કહેતો ગયો કે ગમે એમ થાય, બાકી વહેલા તો જાગવાનું થતું જ નથી. તો આ આજની વાર્તા હતી કે વહેલા જાગવાનું તો થતું જ નથી. મિત્રો, મારી આ વાર્તા આપને પસંદ આવી હોય તો મારી વાર્તાને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર. જય હિન્દ.